SURAT માં ગેસ લીકેજથી થતા દોડધામ મચી. અડાજણના જોગાણી વોટર વર્ક્સમાં ક્લોરીન લીકેજમાં બે વ્યક્તિઓ અસરગ્રસ્ત, સારવાર હેઠળ ખસેડાયા હતા. SURAT અડાજણ વિસ્તારમાં વોટરવર્ક્સ કાર્યરત છે. વોટરવર્ક્સમાં એકાએક ક્લોરીન લીકેજ થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર વિભાગને જાણ થતાં તાત્કાલિક અસરથી ટીમ ઘટના સ્થળ પર પહોંચીને સ્થિતિમાં કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. ક્લોરીન લીકેજ થતાં દોડધામ મચી હતી. અડાજણ જોગાણીનગર વોટરવર્ક્સ ખાતે ક્લોરીન લીકેજ થતાં ફાયર વિભાગ દોડતું થયું છે. ફાયર વિભાગ દ્વારા આવીને તપાસ કરતા જણાવ્યું કે જોગાણીનગરના વોટરવર્ક્સમાં લીકેજ થયું છે. ક્લોરીન ગેસના લીકેજના કારણે ફરજ ઉપર હાજર વોચમેન અને કોન્ટ્રાક્ટનો એક કર્મચારી અસરગ્રસ્ત થયો છે, જેના કારણે બંને હાલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ઇન્ચાર્જથી ફાયર ઓફિસર એસજી ધોબીએ જણાવ્યું કે અહીં વોટરવર્ક્સ ખાતે ક્લોરીન ગેસ લીકેજ થયો હોવાનું જાણવા મળ્યું હતું. તાત્કાલિક અસરથી ઓક્સિજન માસ્કની ટીમને બોલાવી હતી. બે વ્યક્તિઓને અસર થતાં સારવાર માટે લઈ જવાયા છે, જેમાં એકને ખૂબ ઓછી અસર થઈ હોવાનું જાણવા મળ્યું છે. ક્લોરીન ગેસ ખૂબ જ જોખમી હોય છે. જો શ્વાસોશ્વાસમાં તે આવે તો બેભાન થવાની પણ શક્યતા રહે છે અને વધુ પડતો ગેસ શ્વાસમાં આવે તો વ્યક્તિનું મોત પણ થઈ શકે છે. ઘટના સ્થળ ઉપર પહોંચીને તાત્કાલિક લીકેજ બંધ કરવાની કામગીરી પૂર્ણ કરી હતી. તે પહેલાં આસપાસના જે રહીશો છે તેમણે પોતાના ઘરના બારી બારણા બંધ કરી દેવાની સૂચના આપી હતી, તેમજ આસપાસની દુકાનોના વેપારીઓને પણ સૂચના આપી દીધી હતી. ક્લોરીન લીકેજ શોધવાની કામગીરી ઝડપથી પૂર્ણ થતાં લીકેજને બંધ કરી દેવામાં આવ્યું છે. હાલ કોઈ પણ પ્રકારનું જોખમ નથી.